gsssb.gujarat.gov.in. દોસ્તો, GSSB ભરતી રિલેટેડ ઇન્ફોર્મેશન મેળવવા માટે આપણા આ યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી ગુજરાત gaun seva પસંદગી મંડળની ભરતી related, vacancy related, recruitment related જે નોટિફિકેશન, ન્યૂઝ અપડેટ્સ આવે છે તેની માહિતી આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર સૌથી વહેલાં તમને મળતી રહે. આજની વિડીયોમાં પણ આ જ રીતે gsssb.gujarat.gov.in પર જે મહત્વપૂર્ણ અપડેટ આવી છે તેના વિશે શોર્ટમાં વાત કરી લઈશું. ડિટેલમાં દોસ્તો, આપણે એક એક કરીને અલગ વિડીયો બનાવીશું, કેમ કે લગભગ દસેક અપડેટ ગઈકાલ 19 જૂનના રોજ આવી છે. આજે 20 જૂન. ડિટેલમાં ઇન્ફોર્મેશન નહીં મેળવીએ, શોર્ટમાં ઇન્ફોર્મેશન મેળવીશું. ડિટેલ માટે અલગ અલગ એક એક કરીને વિડીયો બનાવવા પડશે. તો આવી ગયા છે gsssb.gujarat.gov.in official website પર, કે જ્યાં તમને GSSB Gujarat ગૌણ સેવાની અપડેટ મળશે. આગળ વધીએ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ પર નીચે જઈને જોઈશું તો આ મહત્વપૂર્ણ કડીઓ. દોસ્તો, અહીંયા લેટેસ્ટ અપડેટ વિશે ઇન્ફોર્મેશન મેળવીશું. અહીંયા અલગ અલગ તારીખો છે, અપ ડાઉન નોટિફિકેશન અપડેટ્સ થઈ રહી છે. સ્ટડી કરવા માટે વ્યૂ ઓલ પર ક્લિક કરીશું. સ્ટડી થઈ ગયા પછી તમે જોઈ શકશો કે 19 જૂનના રોજ વિવિધ ભરતીઓની અપડેટ આવી છે, જ્યાં વિવિધ ભરતીઓના તમને અભ્યાસક્રમ મળશે. જેવું કે ઉદાહરણ તરીકે દોસ્તો વાત કરીએ, 255 નંબરની જાહેરાત, બાગાયત મદદનીશ વર્ગ 3. હવે આ સ્પર્ધાત્મક કસોટીનો વિગતવાર અભ્યાસક્રમ આવ્યો છે. બીજી ભરતી છે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ 3. આ ભરતીનો પણ સ્પર્ધાત્મક કસોટીનો વિગતવાર અભ્યાસક્રમ આવ્યો છે. તો આવી રીતે દોસ્તો, વિવિધ ભરતીઓના અભ્યાસક્રમ આવી ગયા છે, તો એકવાર જઈને ચેક કરી લેજો. આ ઉપરાંત સાયન્ટિફિક આસિસ્ટન્ટ રસાયણ જૂથ વર્ગ 3 સંવર્ગની 18 જૂનના રોજ પરીક્ષા લેવાઈ હતી, સીબીઆરટી. તો આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે, વાંધા સૂચનો રજૂ કરી શકો છો. એવી જ રીતે સિનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ વર્ગ 3 સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષા હતી, તેની પણ પ્રોવિઝનલ આન્સર કી આવી છે, તો એકવાર જઈને ચેક કરી લેજો. તો આ રીતે દોસ્તો, વિવિધ ભરતીઓની જે અપડેટ છે તે આવી છે, લગભગ 10 અપડેટ આવી છે, તો એકવાર ઓપન કરીને તમે ચેક કરી શકો છો. અથવા ડિટેલમાં ઇન્ફોર્મેશન અભ્યાસક્રમ એનો તો હું બનાવવા જઈ જ રહ્યો છું એક એક કરીને વિડીયો, જેથી કરીને તમને એક જ વિડીયોના અંદર બધી અપડેટ ના જોવી પડે અને ટાઈમ વેસ્ટ ના થાય. તો આજની વિડીયોમાં આટલું રાખીએ છીએ. ફરી મળીશું એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી ગુડ બાય.